નવરાત્રિ પર્વ એટલે માં આદ્યશક્તિ અંબાના 9 દિવસ પૂજા, આરાધના, આરતી તેમજ લોકો રાસ ગરબા રમીને ઉજવણી કરતા હોય છે. ગુજરાતભરમાં આ તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભાભર તાલુકાના ઊંડાઈ ગામે શ્રી અંબા ભવાની મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓ પરંપરાગત પૌરાણિક રાસ ગરબા દેશી ઢોલના તાલે રમીને રાતભર રમઝટ બોલાવી હતી. ઊંડાઈ ગામે પાંચમા નોરતે માં અંબાની આરતી આરાધના કરીને ખેલૈયાઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ઊંડાઈ ગામના યુવાનો દ્વારા નવરાત્રિ દરમિયાન સુંદર આયોજન કરવામાં આવે છે.
રે માતા બોલ રે માતા મારો સાયબો રે તારી વાટે હરે જમનો તે હલો રે.
રાધા ગોરી ઉઠે બડિયાની ડાળે તળયની છાયા ઢળે રે.
રાધા ગોરી
છાયા રે તળયની છાયા ઢળે રે લાલ.
રાધા ગોરી
રાધા ગોરી જાય ઉતારો રે ભાત રે કૈયા બેબી બજારે
રાધા ગોરી જાય ઉતારો રે પાતર છાયા જતી જા રે.
રાધા ગોરી દાડો દાડો રે હવા પોર રે ભાતરે મોડાયા પિયા રે લાલ.
રાધા ગોરી દાડો.